અસલમ સાયકલવાલા કોંગ્રેસથી.
બ્રિજ નમી પડ્યો છે, કઈ રીતની ઘટના છે, શું કહેશો?
જે સુરતમાં અત્યારે આપણે Surat Kadodara road, Bardoli road પર સારોલી ખાતે જે બ્રિજની જે કોલમ છે મેટ્રો રેલનો, એ નમી ગયો છે. એ દુર્ઘટના નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ અને કમિશન નીતિ અને કોન્ટ્રાક્ટરો, ઇજારદારોની જે ધંધાની ઇજારદારો છે એ ભારતીય જનતા પાર્ટીને એટલું ધન આપે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા એમને પોતાના જમાઈ સમજે છે અને એમની દરેક કામગીરી, બેદરકાર કામગીરીને, ગેરવહીવટી કામગીરીને છાવરવાનું કામ કરે છે. એનું ઉત્તમ ઉદાહરણ છે. મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા આ સુરતમાં પ્રથમ ઘટના નથી ઘટી. અગાઉ ઉધના દરવાજા ખાતે પણ ચાલુ કામમાં ક્રેન પડી ગઈ હતી અને એક રિક્ષા ચકદાઈ ગઈ હતી. અત્યાર સુધી જુદી જુદી જગ્યાએ લગભગ 4 વ્યક્તિઓના આ મેટ્રો રેલ કોર્પોરેશનની કામગીરીને કારણે મૃત્યુ નોંધાયા છે. એ પોલીસ ચોપડે અકસ્માત મૃત્યુ નોંધાયા છે, પણ હું સીધો કહું છું કે એ અકસ્માત મૃત્યુ નથી, એ Surat metro rail corporation દ્વારા કરવામાં આવેલ હત્યા છે. આ જે મુખ્ય રોડ છે, લાખો લોકોની અવર જવર છે, ટેક્સટાઇલ માર્કેટ, ટ્રાન્સપોર્ટ અને મિલોનું હબ છે અને Surat બારડોલીનો મુખ્ય માર્ગ છે. લાખો લોકોને આજે હાલાકી ભોગવી રહ્યા છે. એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કુશાસનની છે. પરંતુ આજે આ ઘટનાને આટલો સમય થઈ ગયો છે, ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા સ્થળ પર આવી નથી શક્યો, કારણ કે એમની પાસે મોઢું નથી કે આવી શકે, નથી મીડિયાને ફેસ કરી શકે કે નથી પ્રજાને કોઈ જવાબ આપી શકે. ભ્રષ્ટ નીતિમાં રચ્યા પચ્યા રહેતા ભારતીય જનતા પાર્ટીનું આ ઉત્તમ ઉદાહરણ છે અને એના કુશાસન, એના ભ્રષ્ટ શાસનનું આ પરિણામ છે.
શરૂ થવા પહેલાં જ આવી હાલત છે, શું કહેશો?
સુરતમાં હજુ તો આ 30થી 35% જ મેટ્રો રેલનું કામ થયું છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જ્યારે મેટ્રો રેલ કોર્પોરેશન ચાલે ત્યારે કેટલી સુરક્ષિત અને સલામત રહેશે એ તો ઉપરવાળું જ જાણે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના વિકાસના નામે જે બણગા ફૂંકાય છે, વિકાસના નામે જે કામો થાય છે, સમયાંતરે એ વિનાશ તરફ નોતરી જાય છે.